મિત્રો તેમજ તે મનસુખ રાઠોડને મારવાની પણ ધમકી આપે છે મિત્રો જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ છે જેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ સહેજ પણ સિરિયસ લેતા નથી સામે મજાક મસ્કરી ટઠ્ઠા મસ્કરી કરી રહ્યા છે ખૂબ જ સાંભળવાની મજા આવશે મિત્રો શાંતિથી પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાઇકન પણ દબાવી દેજો મનસુખભાઈ બોલો બોલ્યા హలో రో బా આ તમારું કઈ માન છે નહી આપડું માન કોઈ દુનિયા ક્યાં છે નહી તો પણ આ બધું હું કહું છું બરાબર કરાય કઈ રીતના ટીટોડો ટીટોડો મારા વાડામાં ટીટોળો કોઈ લીધો નહીં કે મારા લેવો છે આ ગૌધન રે મારા લીલું ઘાસ કઈ ઘટ નહી મજા લીલું ઘાસ એમની લીલું ઘાસ હોય તો પણ લીલું ઘાસ હોય તો ઉપર જવું પડે ને મનસુખ દાદા

વાત કરું છું મનસુખ દાદા હું તમને દાદા કહું છું નામ હા રખા ગોવિંદ પછી મનસુખ ગોવિંદ મનસુખ ગોવિંદ પેલા રખા ગોવિંદ હતું

હાચું બોલો તો આમ ભાઈ મારે તમારી હારે ચાર આછું કર્યું હોય તો ચાર આખું નો થાય મારી એક ઓછીશ તો ના ના હું તમને બે આછું કર્યું હોય તો હું તમને દેખાડી દઉં કે રખો કોણ કેવાય હું તમને દેખાડી દઉં તમે આમ ચાર આછું કરો તો બે ચાર આખું નો થાય મારી એક આખું ઓછીશ એટલે તને જ થાય એટલે વડીલ તમે ગમે ત્યારે ઝપટે સરશો ને તો સમજો વડીલ તમે યાર હું આ તમને પ્રેમથી સમજાવું છું એમાં સમજી જાવ મારો ભાઈ તમે ભલે ગમે હોય

તમે આ દેશની ની બગાડી નાખી કેમ કે તમે ધુણ્યા રકોડાડો ડાઢો ધુણ્યા પાસો ડાઢો ધુણ્યા અરે ઈ તો અમારા ગઢિયા કરતા છે ને ઈ તો કરે એમ ને ઈ તો અમારા ગઢિયા કરે છે ને કરતા આવે છે ને કરશે કે એમાં તમારું હું લાગ એમ કહું છું ગઢિયા કેમ આવે લા કે ગઢિયા કેમ આવે ગઢિયા તો હું આવે ગઢિયા એટલે ગઢિયા એટલે કાકીડો કેવાય

તમે એમ કેમ કે છો કે તમે વાઘરી રહી રીતના છો કોણ મેં તમે વાઘરી કીધા તમે બોલ્યા વાઘરી બાકી તમે વિડીયો તમારા નાખો તમને વિડીયો નાખું તમારા

મારા ભાઈ એમ બુજુ કાઈ તું થોડો પ્લેન માં રખડતો હોય તું મારી કોઈ તો તો તમે કેમ અમારા દેવી પૂજા કોચ્ચે વિડિયો બનાવો છો અમે કેમ હાવ ફોસા લાગી થી તમને ના ભાઈ ના તું તો મોટો કઈ રીતના તમે વિડિયો કઈ રીતના બનાવો છો એમ કહું છું ફોન માં બનાવું ભાઈ દે સર હે ફોન માં બનાવું ફોન માં ફોન માં બનાવો તો એક વખત રૂબરૂ ભેગા થઈને બનાવો ને તો ખબર પડે એમ કહું છું હવે મારા ભાઈ તારા પંખા વગરની સાયકલ નહી હોય તું કરતો હોય કે અરે હવે સાયકલ ગઈ મારા હમણાં

સર રખત અદાન કેટલો બધો મૂંગો બેરો બનાઈ દીધો એક કામ કરો હું અત્યારે ભાવનો ભર છું મારે તમને મુલાકાત કરવી છે કયા ગામ તમારી મુલાકાત થા મને શું કહો છે ને દિલ્હી સુપ્રીમ કોર્ટ લાવી છું આ કઈ ઠેકાણા પ્રીમ કોર્ટ કઈ ઠેકાણા છે તમારી બોલો તમે જો એટલું હું તમને કહી દઉં છું તમે ફોનમાં એમ પોલીસ સ્ટેશન અને કોર્ટનું નામ નો લેતા બરાબર ભાઈ ઈ બે પેલા લે

અરે તને ક્યાં થાય અમે એમાં નો આવિયેલા તો તને કાઈ ભાન જ નથી હું ગાયં ડાંડા ગાય તું તારે મને વાત મને ઓ એટલે કહું છું મને વાત મળી એટલે કહું છું તને હું વાત મળી હોય ઈ હા હાલા પકડવાનું ને એવું શીખarવા દે આ તને નો ખબર હં અરે રે તને ક્યાં માય ભાન છે તું ગાંડો નથી નેલા ગાંડો કાઈ નથી ગાંડો તમે કરી નાખ્યો છે વીડિયા મૂકી મૂકીને ભાઈ એ તો કર્યો જ હોય

અરે મારો મારો રખવો છે ને ઘોડો મારો રખવો છે ને તો તને દેખાડશે નહીં દેખાડે એવું નહીં દેખાડ છે દેખાડશે ને જો તું મર્યા માં નહીં જીવવામાં નહી રે તને જીવ તો જીવ તો તારો ક્રમ તને ભોગ છે મારો રખવો છે ને તો

આ તો વિડિયો કોલ ઉપર જો અસલ નો બોલો બરા મનસુખ ભાઈ રાખો હોય તો વિડીયો કોલ ઉપર જો બરોબર તો બાડીઓ રખો કાલ આ કાય વાંધો ની વિડીયો કોલ ઉપર બાડીઓ રખો કે તો જ ઉપાડું હે બાડીઓ રખો છે કે નહીં એટલે પણ તમારો અમારા દાદા એ અમારે માતાજી ભગવાનને તમારો હું બગડું છે એમ કહું છું મારા દાદાની ની વાત બાડીઓ રખો બોલે કઈ રીતના બોલું બોલું મોટોથી તો હું શું કરો બોલું ઈ તમે બોલો ને તમારા ક્રમ તમારી આડું હા તો હું તો કહું છું એક કામ કરો તો મારો તમે હાલો સર દો જ બાડો એ હાલો ઓ તમે કઈ દેવી સમાજ કઈ માતાજી પૂછો છો તમે ઓ અમાર ઉસા મુસી દેવી આવા ની અમાર કોણ કઈ પણ નામ તો આપો સાવિત્રીબાઈ ફૂલે સાવિત્રીબાઈ હા હવે હું સાવિત્રીબાઈ બોલું છું તમે વિડિયો કોલ ઉપર આવો એમ નહી તું કઈ અમારી માં છે તો તમે કેમ અમારા રખા બાપા કાવ છો દાંત કાઢો માં યાર પ્લીઝ યાર દાંત કાઢો માં યાર મને દાંત કાઢો માં બરોબર મને તાર દેવ ના દાંત રકોપાન પૂછી છીએ મારો ભાઈ કેટલી બધી માતા ગીરી ને મારી મા બાપ છે તો તમારે ખાવા ખીચડી મારા દેવ ખાવા ખીચડી મારો ભાઈ આવો તો દેખાય છે કે ખીચડી કેવી છે એમ કઉ છું રિક્ષા લઈને ઘેરા વેચતો કઈ તું ફોના ની દુકાનમાં

हेलो ओगनो तो फोन तो पड़ो यार मेरा तो फोन ही पड़ो मैं हूं आ काम का चल तू है ना એટલે બોલો કોણ બોલો સો કે કે સો કે બે તમે કોણ બોલો જયપાલ પરમાર બોલું ભાવનગર થી એમ જયપાલ ભાઈ હું તમને કે છું ભાવનગર એ ભાવની મે કે રામોદ માં હું તો ઘરે જતો એમ એ ભાવનગર આ રામોદ બાજુ હોતો એ ઘરે જતો એમ એટલે રામોદ કઈ ઠેકાણે આવ્યું છે આમ રામોદ આપડે મોટા દડવાન રામોદ ક્યાં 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 મોટા દડવાન રામોદ તો યાર એક વખત મુલાકાત કરો આપડે મુલાકાત કરવાની છે યાર મેં કાલે તમને ફોન કર્યો તો અત્યારે ગમે તે આવો તો મુલાકાત થાય ને હું કઈ તો નથી ને કરતો થિયેટર માં બાર આવું પણ હવે મુલાકાત ઈ તમને યાર આવ ગામ નું નામ આવો આપો છો તો કેમ મારે કરવું આપડે જયપાલ પરમાર આપડે દેવી પૂજક માંથી

તમે આ કેવા આપડે હું કવ છુ તમારો બાપ તમારો બાપ મારો બાપ તમારો બાપ વાત તો પૂરી પુરી એમાં બીજો હોય તો ટૂંકો મા થઇ જાય ભાઈ ઓવે હે હે સાટુ પાણી કર્યું સાટો પાણી વાંધો હું પૂજવા જેવો માણસ એટલે એમ કઉ છું યાર મને અગરબત્તી નહી ચડવાની મને ખાલી પુલડા ચડાવવાના તો પુલડા म हू गामे आम छो भई कटणियो एम न दिलीलियो न महाराज आ देवो दयाल रे એમાં કઈ ઘટરણી મજા નો બોલ્યુંટર કોઈ દેવી પાંચે આંગળીઓ હરકી ન હોય મનસુખ ભાઈ હરકી થઈ જાય પાંચે આંગળીઓ ને વાક્યવારો હરકી થઈ જાય વાક્ય વાર્યું હરકીયું થઈ ગયું કરવા

મારા મા બાપ મારા મા બાપ વંદનીય છે યાર કે જેની વાળા આવું રતન નીપજ્યું યાર કોણ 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 મો મારા મારો બાપ મોટી હસ્તી છે

ભગવાન કરતા બાપુ ગોવિંદ અમારા ગુરુ મહારાજ કીધું કે પડી ગયો આ રીતની ગોઠવણી કરી એવું છે રખા દાદા કઈ દુઃખ લગાડો માં જો તમારે રખા દાદા ને દુઃખ હોય તો નજીક ના પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરો પછી સ્ટેશન બધું એની રીતે રાખે તમે યાર પોલીસ સ્ટેશન ગયું ઈ તો સાઈડ માં રે પણ તમે રૂબરૂ મળો તો હું તમને કહો ની યાર લોકઅપ જેલ એ બધી માણસો માટે રાખી છે એમાં આપડે એને ઘલાવવાનું હોય એમાં એટલે તમારે ઘલાવવું હોય ને તો એકવાર વાર તમે પોલીસ સ્ટેશનમાં જાઓ

તમે મને ભેગા ન થઈ શકો તમારે આ જન્મ બહુ સમજો હું તમને શું કહું બીજો જન્મ ની તૈયારી કરો એટલે તમે એક વખત તમારું એડ્રેસ આપો લાઈવ લોકેશન નાખો તો ખબર પડે ભાઈ અરે લોકેશન નાખી દો લોકેશન

હા પરમાર પરમાર પોચે તમે બકરા સારા ઈ પરમાર જો બોલા સી બકરા સારા ની માણા સારા ની ઈ પરમાર છે નગર મારું હું પરમાર નો ભાણે છું ઈ પરમાર પરમાર નો ભાણે જો કે જે કાય હોય માણા સારા ની ઈ પરમાર નો છોકરો બોલું છું એક વખત લાઈ લો કે છે ના તમારું ભાઈ લે તું રેવા દે હો આપડી નાચ માં ડખો થશે ને કાઈક માતાજી નો વાતો પડશે લે રેવા દે હું આ તું ક્યો લે તને

કઝન જે દાંત આવે છે તમારી ઉપર યાર મારી માતા હારે આખી જગત દાંત કાઢે બાપા શું કરવા લ્યો સોડી તો બચારી બકરા માં જે ખબર નબળે મીડિયા ફોળે પડ્યા હો મડિયા લેવા દે લે હેલો કાઈ વાત માલની અને મારે જીકરે ધરવી દીધા હો બજે કાઈ ને યાર એક વખત લાવ લેકે કે લો કે સર ના કો યાર મનસુખ ભાઈ કે સર આલિયા દેશી બેસી નાખ્યો લે પરમાર હાસુ છે ઓ તે સેનો પીતો ઈ તો ચેલ્યા